નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 17/2/2024, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે વરિયાળીનો ઓછામાં ઓછો ભાવ 8963 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, વરિયાળીમાં મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3680થી ઓછો ભાવ 4400 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 8963 રૂપિયા સુધી. ઈસબગુલ 1600 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. તલ 1608થી 2000 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1490 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 2300 રૂપિયા સુધી અને સરસવ 1000થી 1100 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.